સુરત શહેરમાં ફરી એકવાર ટ્રાફિક પોલીસનો વિવાદિત વિડીયો સામે આવ્યો છે. આ વિડીયો વરાછા ગજેરા સર્કલ પાસેનો હોવાનું જાણવા મળ્યું છે, જ્યાં એક ટીઆરબી જવાન વાહન રોકી વાહન ચાલકો પાસે ઉઘરાણી કરતો હોવાનું કહેવામાં આવી રહ્યું છે.
ચાવી તમે લઈ લીધી, ચાવી આપી દો એટલે મારી તમે તમે લીધી, ચાવી આપી દો સર, ચાવી આપી દો, ચાવી આપી દો.
કોણે લીધી? કોણે લીધી? તું વિડીયો છે ને ઉતારે?
અમે એનો વિડીયો જ નથી ઉતાર્યો. મારા પપ્પા વકીલ છે, વાત કરાવું?
ના ના, મારી વાત સાંભળ. એક વાત સાંભળ મારી મારી વાત સાંભળ.
એડવોક
તું મારો દુશ્મન છે તો શે માટે ઉતારે વિડીયો?
ના ના, હા, ચાવી આપી દો, ચાવી આપી દો,
તારે મેં હેરાન કર્યો? તને ટચ કર્યો મેં? તને ટચ કર્યો મેં? હા, તને ટચ કર્યો મેં કે મને
ચાવી આપી દો, વિડીયો ડિલીટ કરી નાખું.
ના સર, હું ચાવી તારી ગાડીમાં લગાવું, વિડીયો.
પેલા નાખી દો ચાવી, ચાલુ કર ગાડી.
સાહેબ, જો બીજો તને આવે છે પકડવા, જો જો સો સાહેબ, એને પકડો પકડો, જોવો તમે,
જો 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 પકડો, જો જો કોઈને હક જ નથી, બધા ઉંમરવાળા દાદાઓને પકડે છે,
ઉંમરલાયક વ્યક્તિને પકડે છે. આ લોકોને કોઈ હક હોવાના છતાં તો બી ગમે એમ એ લોકો પાસે ગમે એમ પકડીને બધું કરાવે છે. જો હમણાં સુધી એ લોકો એની સાથે વાત કરશે, પછી અંદર ચોકીમાં લઈ જશે.
અંદર ઓફિસમાં લઈ જાય છે ટ્રાફિક બુથમાં.
જો તમે ચોકીમાં લઈ ગયા, જો જો આ પાછળ ચોકડી છે ગજેરા સ્કૂલની સામે વાળા ચાર.